તો ડાયરો મજામાં, હું મજામાં હે. ને બીન બનાવી નાખીએ ભરેલ પૂરી. ભરેલ પૂરીમાં કામ કામ જોઈએ એ બધી પ્રોસેસ હું તમને હમણાં જણાવવા આવ્યો છું.
ભરેલ પૂરી પ્રોગ્રામ હે આજ, કે તમારે ખાવી હોય તો પૂગે જજો કોઈ.
જો આંબલી, માંડવીને, લીલી માંડવી ને આ છે બટેટા.
માંડવી ઓરા ઓરા. બાફવા મૂકી દઈએ પેલા.
પહેલાં એ આટલી વસ્તુ બફાઈ જાય મિત્રો, ત્યારબાદ આગળની પ્રોસેસ કરશું આપણે.
ચાલુ કરશું.
મારે હજી બજારમાં જવું પડશે કામ.
કોથમરી લેવા, જયેશભાઈ કોથમરી લેવા જવું છે. આજ હવે બકાલ વાળા આવ્યા હતા તો વ્યા જાય અમારે અહીંયા.
હા મિત્રો, કારણ કે અમારે એક સાઈડ આમાં અત્યારે અહીંયા બધા સેલિબ્રિટીઓ રહે છે, તો રસ્તાનું કામ ખોદાણું, એટલે
સેલિબ્રિટી રીએ ઈ સાચી વાત છે.
અમારે અહીંયા એક બાજુ રીવાબા જાડેજા, બીજી બાજુ અમારે સામેની બાજુમાં આ પદ સામેની બાજુમાં અમારે બેન જણાવશે તમને,
હા, સામેની બાજુમાં પદુભાઈ છે, જે દ્વારકા ચૂંટણીમાં લડે છે ને, ચૂંટણી લડે છે.
ચૂંટણીમાં છે ભાજપમાં. તો અમારે કાલે મોદીજી આવ્યા હતા મિત્રો, તો અમારે ઘરથી જસ્ટ 10 મિનિટના જ ઓલે મોદીજીનું હતું જે પ્રદર્શન ગ્રાઉન્ડ છે જામનગરમાં.
પ્રદર્શન ગ્રાઉન્ડમાં હતું,
એ કાલે ગયો તો ખરી હું, જવાનું વિચારતો હતો, પણ ટ્રાફિક બહુ હતી, ન પુગાણું અહીંયા બાજુમાં ને બાજુમાં મિત્રો.
ફોનમાં જોવેલી મોદીજીને બધે,
મોદીજી અમારા બાજુમાંથી સાવ વયા ગયા કાલે. અને ભીડ જામનગરમાં આખે બંધ.
તો અમે કોઈ દી પૂગી ન હોય કે મોદીજીને નમસ્તે કરવા ન પૂગા.
મોદીજી અહીંયા જામનગરમાં જ અમારે ઘરની હાવ એક્ઝેક્ટ બાજુમાં જ.
વાહે જ છે,
હું એક દિવસ મિત્રો સમય મળશે ત્યારે એનો જરૂર બંગલો દેખાડીશ તમને. અહીંયા રવિ ક્રિકેટર છે રવિન્દ્રસિંહ જાડેજાનો બંગલો છે અમારા ઘરની સાવ સામે. અને આપણે આ હકુભા, હકુ
અમે જ છે. ભગુભાઈની નામ ભૂલાઈ ગયું પાહે પાહે મિત્રો.
કામ નામ છે માં આનું, આ આપણા ઘરના સામે ઓલો હે માણેક હોય. હા મિત્રો, પબુભાઈ માણેક,
માણેક પરિવાર
માણેક, પબુભાઈ માણેક છે, એનો બંગલો છે જામનગરમાં. એની સામે
બહુ સરસ બનાવ્યું બંગલો પાછો બીજો બનાવ્યો.
એની પણ આપણે મુલાકાત લેશું બંગલાની.
એનો બંગલો હું તમને બતાડીશ મિત્રો.
અમે વોકિંગ કરવા જતા હોય તો હવે પાસે જ છે અમારા ઘરની એક્ઝેક્ટ બાજુમાં છે, તો દેખાય.
હા મિત્રો,
અમે જો કે ઉપર સીડી પર ચડીએ તોય દેખાય, બંગલો સામે જ આવેલો છે બે ના બંગલા.
ત્યાં કેટલાય છોકરાઓ આપણે છે એ રીવાબા જાડેજા, રવિન્દ્રસિંહ જાડેજા ત્યાં ફોટા પાડવા આવતા હોય, તો અમને બાજુમાં ને બાજુમાં સમય નથી મિત્રો, દૂર દૂરથી ઘણા આવતા હોય તો
ઈ પણ હોય નહીં અહીંયા કામ ઉપર.
એ હાજર ન હોય મિત્રો, એ કામસર ક્યાંક ને ક્યાંક બહાર હોય, તો એના બંગલાને એક્ઝેક્ટ સામે ઊભીને સેલ્ફી પાડી લે ઘણા લોકોને, એના ચાહકો આપણે ક્રિકેટરના. તો એવું કંઈ ચાલ્યા કરે ને બેન જો બનાવી નાખે.
ઈ બંગલાનું નામ છે શ્રીલતા. શ્રીલતા એનું બંગલાનું નામ છે રીવાબા જાડેજાનું.
તો બેન બનાવી નાખે.
તો મુલાકાત લેશું આપણે.
મને હું કોઈક દિવસ ઉતારીશ વિડીયો, ત્યારે તમને જરૂર જણાવીશ. બે તો જોઈ શકો આંબલી છે, માંડવીના ઓરા છે મિત્રો, ને બટેટાનો તો હોય જ ઓલરેડી, તમને ખ્યાલ જ હશે.
હોરાતા નકટા હે મિત્રો કે આપણી ખાવી ન હોય ને તો એ ખાવા
હું જોવો ને મિત્રો, એક તમારા સામે જ છે ને કે એક જ ખાવી હોય તો એ મન થઈ જાય, શું કરું, ખાઈ નાખે. મમ્મી જો અત્યારે વાસણ ઉટકે છે, તો મમ્મીને આપણે નહીં લઈએ વિડીયામાં, કારણ કે વાત આપણે મિત્રો કરી નાખીએ, સવારની નથી કરી હતી.
હા મેં
તો આપણે કાન્હાને મળતા આવશું. તો જોઈ શકો મિત્રો, આપણે આ છે પૂરી, તળવાની પૂરી આવે એ છે મિત્રો. તો ને મારા સુંદર શ્યામને મળાવી દઉં કે હે નંદલાલ, હે ગિરધર ગોપાલ, હે મારા માધવ, કેમ છો? I hope તમે મજામાં હશો. બધાય મજામાં છે. તમારા આશીર્વાદ હોય શું ઘટે શ્યામ. તો જ્યારે પાણીપુરી બને, ભરેલ પૂરી, ત્યારે હું તમને બતાડીશ મિત્રો. ચાલો તો હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. ને આંબલી તમે જોઈ રહ્યા છો કેમ કે આજે બનશે ભરેલ પૂરી. તો બેન બનાવે છે ભરેલ પૂરી ને આ છે લીલી માંડવી, એના ઓરા છે આપણે આ, તો એ નાખશું ને આ બાફેલ બટેટા બાફવા મૂકવાના છે. તો હવે આગળની પ્રોસેસ બેનના મોઢે જાણશું આપણે.
તો આજ ભરેલ પૂરી પ્રોગ્રામ છે મિત્રો, એ આપણે બનાવીએ છીએ, તો તમે કન્ટિન્યુ રીજો બધાય. આખી પ્રોસેસ અમે બતાવી તમને. અને આ હે આંબલીની ગરમ પાણીમાં મૂકે દા.
તો આંબલીને ગરમ પાણી મિત્રો મૂકી દેવાની છે ને પછી આપણે આંબલી ગરમ પાણી મૂકીને થઈ જાય એટલે
હા, મીઠી થઈ જાય.
ત્યાં સુધીમાં હું માંડવીને એક બે દાણા.
તમારે લીલી માંડવીનો ઓરા ખાવા હોય તો આવજો.
હા, પીલ હોતા હતા અહીંયા ઘણા વેસા થાય છે તો લઈ આવી હું.
એ સાચી વાત છે. ઉનાળુ માંડવી છે આ,
ઉનાળુ ઓરા હે મિત્રો, બહુ સ્વાદિષ્ટ ને મીઠા.
બહુ અસલ છે ઓરા.
હાલો મિત્રો, તમને આજે ખોડિયાર કોલોની માર્કેટ એ બતાડી દઉં, જે ઓલી સાઈડ ભરાય છે ને આ બકાલા માર્કેટ છે મિત્રો. તો જોઈ શકતા હશો તમે, મારે ઓલી સાઈડમાં બકાલા માર્કેટ જ છે ને બધું બકાલું મળે. મારે આંખમાં થોડોક તડકો આવે છે, તો આ સાઈડમાં મિત્રો બધું બકાલું મળે છે આપણે, અને એક એક બકાલું તમે અહીંથી લઈ શકો. ને એ સાઈડ જઈને પણ હું તમને બતાડીશ, કારણ કે અહીંના લોકો થોડાક કેમેરાથી દૂર ભાગતા હોય, તો મેં કીધું કે એકો એકને આખી આ માર્કેટ દેખાડીશ. ઓલી સાઈડ આપણે જાશું, એ સાઈડ જઈને તમને બતાડી દઈશ કે માર્કેટ કેવી આપણે અહીંયા હોય છે બકાલા માર્કેટ, ને બધી વસ્તુઓ મળતી હોય મિત્રો અહીંયા આપણે. તો તમે કન્ટિન્યુ રહેજો. ને જો આ બિલ્ડિંગનું કામ રિનોવેશન ચાલુ છે, એ બની ગઈ છે, ત્યાં પર કંઈક ટોલું નાખશે એકો એક 8 નંબર, 7 નંબર, 6 નંબર ને આગળ સુધી છે મિત્રો. તો બેક કેમેરો કરી ને જ તમને બતાવી દઉં, કારણ કે તો જ તમને ખબર પડશે મિત્રો. તો જો મિત્રો, આપણે આ પૂરી તળી લીધી છે ને ભરેલ પૂરીનો પ્રોગ્રામ હતો ને હજી તળ નાખશે આ બે.
ભરેલ પૂરી પ્રોગ્રામ હતો. આ ચટણી મેં બનાવી લીધી, કોથમરી નાખી છે, મરચાં કે તને ખબર હે ને.
તો આ લીલી ચટણી મિત્રો બનાવી લીધી ને આ પાણીપુરીની પૂરી તળી લીધી. તો હવે આગળની પ્રોસેસ હું તમને બતાડું મિત્રો. ને મિત્રો, આ આંબલીની ચટણી છે, એ આંબલીની ચટણીમાં ગોળ નાખીને અત્યારે બરફ નાખીને રાખી દીધો એટલે ઠંડી રહીએ. તો આંબલીની ચટણી, પછી આ પૂરી ને આ ગ્રીન ચટણી ધાણા ભાજીની, એ બધું નાખી દીધું ને એ બેન આગળથી ચાણી લેવું આપણે. તો મિત્રો, આ છે ભરવેલ પૂરીનો મસાલો બનાવશું અત્યારે આપણે. તો તમે જોઈ શકતા હશો કે કઈ રીતના બનાવશું મસાલો. તો જો મિત્રો, હવે આ ડુંગળી એડ કરી નાખશે બેન.
ડુંગળી નાખી દઉં છું.
ડુંગળી એડ કરી નાખશે એટલે પછી આપણે મસાલા એ બતાડીશું તમને.
હવે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે.
સ્વાદ પ્રમાણે મીઠું નાખી લેવાનું આપણે.
થોડું ચટણી એક કરી નાખશું.
ચટણી આપણે ઓલી નાખશું, દાંત થશે એટલે લાલ ચટણી આ પાવડર નહીં લઈએ. એ ચટણી થોડીક આપણે લેશું, જો ગ્રીન ચટણી મિત્રો.
આપણે બધું નાખીને બનાવી, અજમા ને મરચાં ને આદુ.
હા, તો આવી રીતના મિત્રો આપણે ચટણી મિક્સ કરી લેવાની છે, જોઈ શકતા હશો તમે.
ને લીંબુ નાખવાનું છે આ.
લીંબુ એક નીચવી દેવું, બધી વસ્તુ નાખી દેવું અને પછી આપણે બનાવી લેશું આપણે મસાલો. ને મસાલો રેડી થાય એટલે મિત્રો તમે જોઈ શકશો હમણાં કે કઈ રીતના બનાવવાની હોય ભરેલ પૂરી. તો આવી રીતના મસાલો આખો કરી લેવાનો છે તૈયાર સ્વાદિષ્ટ.
લીંબુ અડધું નાખ દે.
ને સ્વાદ પ્રમાણે લીંબુ લઈ લેજો. તમે કોઈ ખાટું ખાતા હોય તો લીંબુ નાખજો, ન ખાતા હોય તો નહીં નાખવાનું મિત્રો.
ન ખાતા હોય તોય નાખજો. ઉનાળામાં લીંબુ તો બહુ સારું શરીર માટે. મિત્રોને કહેજો બે.
અડધું જ નીચવવું.
તો આ લીંબુ નીચવી નાખ્યું બેને. ને હવે મમ્મી હે એ જો વાંથી કેરીયું હે અમારે ઘરનો આંબામાંથી ઉતાર્યું હમણાં.
હવે જયેશભાઈને થોડો મસાલો શાકવા દે દી હું.
તો હવે હું મસાલો ચાખી લઈશ.
હાલે.
તો જોવો મિત્રો, હું ટેસ્ટ ન કરું ત્યાં સુધી ભગવાનને અમે ન ધરી શકીએ. તો મિત્રો આપણે ચટણી એડ કરી લઈશું ને ડુંગળીની ચટણી બે એડ કરી ને પછી આપણે આવી રીતના મસાલો બનાવી લેવાનો છે. હું હમણાં તો ના પાડતો હતો, પણ હવે બેન કે ચટણી વાળો મને બહુ ભાવે, તો મેં કીધું નાખી દ્યો.
બીજાની ન ભાવે પણ મણી ભાવે. બીજાની
ભગવાન માટે આપણે બનાવીએ, આપણા માટે, બધા માટે.
ભેગું એવું.
તો મસાલો તૈયાર થઈ ગયો ને હવે આપણે પૂરી ભરેલ પૂરી ભરી લેશું મિત્રો. ને પછી ભરાઈ જાય એ પછી આપણે ઓલું કરશું. તો એકવાર હું પાછો ટેસ્ટ કરી લઈશ, દેજો બેન. તો બહુ મસ્ત મસાલો થઈ ગયો, હવે કંઈ ઘટતું નથી મસાલામાં. તો હવે બેને ઊભા થઈને બીજું આગળની પ્રોસેસ બતાડશું. તો હાલો મિત્રો, આપણે ભગવાનને થાળ ધરાવી દઈએ. આજ ભરેલ પૂરી બનનો પ્રોગ્રામ હતી ને મમ્મી હે એ જો અત્યારે પૂરીયું હે એમાં ભરી નાખશે મમ્મી ને બેન.
હાલો મિત્રો, પૂરી જો હું આમ ભરવી, ભરેલ પૂરી આજ કરવાની છે અમારે.
તું ભરેલ પૂરી ખાઈને ભરેલ પૂરી જેવા થઈ જાય. લ્યો તમે પૂરી ભરતા જાઓ.
તો મમ્મી આવી રીતના પૂરીમાં કાણા કરી લેશે ને પછી બેન ભરી લેશે પૂરી. આપણે આ પૂરીનો મસાલો છે ને કદાચ બેન ધાણા ભાજી નાખતા ભૂલી ગયા છે, તો આપણે કહેશું બેનને કે લઈને નાખી દેજો.
આજ ભૂલાઈ ગયું. ધાણા ભાજી હાટું સ્પેશિયલ ધાણા ભાજી હાટું ગયા તા મિત્રો.
મોરેલ જ પડ્યા છે મિત્રો ધાણા ભાજી.
ફ્રીજમાં આખા ઉમાં નાખી કઈ ડબલા.
તો જો આવી રીતના મિત્રો આપણે મસાલો બનાવી લીધો આ છે ને ભરાઈ જાય ત્યારે હું તમને બતાડું હવે. તો જો મિત્રો આવી રીતના આપણે ભરવા માંડું પૂરી ભરવામાં બે જણા તો જોઈએ જ, તો એક મમ્મી ને એક બેન.
એટલે હમણાં હા, જેટલા હોય એટલા ઓછા મિત્રો પૂરી ભરવામાં. બે ચાર તમે કયો, પછી તો 5, 10, 15 હોય તો ઘટે.
તમે આવતા રહીજો મિત્રો, થોડીક ભરવા લાગ્યો.
તો જો આવી રીતના મિત્રો પૂરી ભરી લેવાની છે આપણે ભગવાનની, અને પછી પાણીપુરી આપણે આ ભગવાનની થાળીમાં ધરી દેશું.
હા,
ત્યાં ભરેલ પૂરી બનાવીએ, ભરેલ પૂરીને કેમ ભરવાની એ પણ તમને બતાડશું મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
આ બધી આમ ભાંગવી પડે ને મિત્રો, ખાવાની મીઠી લાગે તો ભાંગવાની હે ને આરો થાય. આવા પાણીપુરી ખાવા જાય ને ગયું કે ભાંગે ને
આ હે ને જાડી પૂરી છે, ઓલી આસી આવે, આ ઓલી પૂરી છે ભરેલી, ભરેલી પૂરી છે.
હા, તો
તો ચટણી લાવો તો હું બધું આમાં થાળીમાં ધરા, પંખો થાય, આ હવાઈ જાય. એક તો ઉનાળો ને પંખો નથી થતો મિત્રોને.
પંખો બંધ છે ને મિત્રો, ઉતારું નકર પૂરી આપણી બધી હવાઈ જાય. તો પંખો અત્યારે નહીં કરું, ધરીને પછી પંખો કરું.
પંખો તો કરવો પણ ધર્યા વગર નહીં થાય પંખો.
તો આ છે આપણી પૂરીઓ બધી ભરાય છે.
ભગવાનને ધરવા હાટું થઈને ઘેર બનાવવી પડે. આપણે બાણેથી નો, બાણાની વસ્તુ ન ધરાય.
નકર ઘરની અસલ જ બને.
ઘરની અસલ બને એટલે બજાર કરતા મિત્રો.
ને આ છે આપણે મલાઈ વાળું દહીં મિત્રો.
હા,
આ ખાંડને એડ કરીને બનાવેલું છે, આમાં ઉપર ભરેલ પૂરીમાં હોય. તો મિત્રો આવી રીતના જો આપણે પૂરી ભરી લઈશું, પછી પૂરીને ભર્યા પછી બધાય ભગવાનને અલગ અલગ થાળીમાં ચટણી ધરી દેશું. આ ગ્રીન ચટણી છે એ બેને બનાવી, લીલા મરચાં, ધાણા ભાજી, અજમા, દહીં, એની જ બને આ ચટણી મિત્રો.
અજમા ને દહીં ને મીઠું ને ગોળ
ગોળ, મીઠું,
એટલું બધું.
ડુંગળી પણ આપણે ભગવાનને ધરી દઈએ. પાણીપુરી ભગવાનને ભાવતી હોય, આપણે ભાવે તો.
હજી મીઠી ચટણી છે.
મીઠી ચટણી ને સેવ ધર દઈએ આપણે. તો બધાયમાં સેવ આપણે આમ ધર દેશું મિત્રો.
મીઠી ચટણી.
મિત્રો, આપણે છે આ આંબલી નું ખાટું મીઠું, આ આંબલીની ચટણી છે, પછી આલી ગ્રીન ચટણી, આ સેવ, આ ડુંગળી, આ ભરવાની પૂરી, આ ભરેલ પૂરી બની એનું બધું આ, ને આપણે આ મલાઈવાળું દહીં, એ બધું
ટમેટા મોર એ ને આમ ભરેલ ઉપર જીરી.
ટમેટા મોરી.
એડ કરીને પછી ભગવાનને આપણે આખી આ થાળી ધરી દીધી. ને હજી ઓલી પૂરીયું છે મિત્રો.
તો ભગવાનને ફૂલ પાણીપુરી ખવડાવવાનો આજે અમારો વિડીયો જોજો મોટો, એટલે ખબર પડે કે ભગવાનને પાણીપુરી ખવડાવાય.
ભગવાનને આપણે આજ પાણીપુરી
કોક કોક આપણે જ ન જારવડા રખાય, મોટા મો કરે કરે કે હાલો બજાર જઈએ તી પાણીપુરી ખાઈ આવીએ.
આપ ભગવાનને ધરાય ભાવથી, તો જ પાણીપુરી મીઠાશ આવે. તો આવી રીતના બધી પૂરીઓ આપણે ધરી દઈશું મિત્રો.
ટમેટું મોરે નાખા.
ને હજી ટમેટું મોરીને બેન ભગવાનને પાસે પાસે મૂકશે.
હા, મૂકશે, મૂકવાનું જોઈએ ને મિત્રોને.
તો આવી રીતના ઝીણું ટમેટું જો મિત્રો મોર નાખવાનું આપણે હા બારીકથી.
ઓલો જગ જોઈએ પાણીનો.
તો એ ખાલી બેનને જ આવડે છે બારીકાઈથી ટમેટા મોરતા, ને એને આગળથી
હા,
સાચી વાત.
તમે શીખો કંઈક તો તમે આવી રીતના.
આ સાકુ એવી હે એટલે મોરાય, બાકી બુંદી હોય તો ન મોરાય ઝીણા.
આ પટ્ટી સાકુ હે ને ઝીણા તો મોરાય પણ લાગે એટલી શીરા પડે છે આમ હાથમાં મિત્રોની.
મમ્મીના હાથમાં ચીરા ઘણી વાર પડ્યા છે મિત્રો.
પટ્ટી સાકુ આવે ને એનાથી બહુ મસ્ત મોરાય કાંકે મિત્રો કે મસ્ત મોરાય. તો આપણે હવે પાણી ધરી દઉં ઠાકુરજીની મિત્રોની કે ને અમે હા લાંબા થઈ લઈ લઉં ઓલા સિંગ વાંધો નહીં.
તો આવી રીતના મિત્રો બધાય ભગવાનને આપણે થાર લગાવી દેશું. પાણી એક ધરી દઈએ પછી.
હા, ફૂલ પાણીપુરી
જો મિત્ર,
ટમેટું હાલે.
તૈયાર છે મિત્રો. તો હાલો એ ઠાકુરજી નંદલાલ ધર દે આપો ને.
આપણે હવે ભગવાનને કહી દેશું ટમેટા ધરીને
ઝીણું મોરેલા જીરી કે.
એ તમને પછી દીજે દ્યો ને.
બેન મોરી લે ટમેટા, પછી આપણે હવે ધરી દઈએ ભગવાનને મિત્રો. ટમેટા એ હોય ભરેલ પૂરીમાં.
તો હવે મારા
મસ્ત મજાના દેશી ટમેટા લીધા.
શામળિયા શેઠને હવે આપણે કહી દઈશું પાણીપુરીનું મિત્રો, જ્યાં સુધી ધરે છે મમ્મી ત્યાં સુધી. ને ઓલમોસ્ટ હવે પાણીપુરી બનીને તૈયાર છે, ધરાઈ ગઈ ભગવાનને, જોઈ શકો તમે. તો હવે કાનુડાને હું કહી દઉં કે હે નંદલાલ, પાણીપુરી ભરેલ પૂરી ખાવા જરૂર આવજો બલદેવજી સંગ. ને આજે ભરેલ પૂરીનો આનંદ અમારે ઘરે માણજો નંદલાલ, ગિરધર ગોપાલ. તો તમે હાલો પાણીપુરી ખાવા, ભરેલ પૂરી ખાવા. તો મિત્રો, મા જગતજનનીને આપણે આજ બકાઈ ધરાવી દઈએ, તો જોઈ શકો. હે મા જગતજનની, હે મા આદ્યાશક્તિ, હે ભોળાનાથ, તમે ખાઈજો અમારી આ બકાઈ. હાલો મિત્રો, કેમ છો? આયો મજામાં હશો ને? હું આવ્યો છું અત્યારે ખોડિયાર કોલોની માર્કેટ. તો ચાલો હું તમને બતાડી દઉં માર્કેટ અહીંયા કેવી હોય. તો પૂરેપૂરી માર્કેટ બતાડીશ તમને આજ. તો મિત્રો, જોઈ શકો તમે કે આપણે આ છે ખોડિયાર કોલોની ને કેટલી ટ્રાફિક છે આજુબાજુમાં સામે. તો અમારે આ જામનગર ખોડિયાર કોલોની જેની ન જોઈ હોય માર્કેટ, એ બધાને હું બતાડી દઉં ચાલી. ટ્રાફિક આટલી છે મિત્રો કે વાત ન પૂછો. એટલે આમાં હું બેક કેમેરા રાખીને જ ઉતારી શકીશ. તો જો અમારે આવી રીતના કંઈક બકાલા માર્કેટ અને બકાલા માર્કેટની મોજ તમને કરાવું છે સુધી. આ છે ખોડિયાર કોલોની. આ માર્કેટમાં અત્યારે જ હોય છે સાંજે, સવારે આ માર્કેટ. તો એક પૂરેપૂરો આપણે ઘુમરો મારશું મિત્રો, કે જો બધું બકાલું આ માર્કેટમાં મળતું હોય, મળે છે. તો કન્ટિન્યુ રહેજો, જોજો તમે આ જામનગરની માર્કેટ તમારા માટે ખાસ. અને થોડો જ ઘૂમરો હું ચક્કર લગાવીશ. હાલો, પૂરેપૂરો એક ઘૂમરો આપણે રાઉન્ડ લઈ લેશું અહીંયા. કે તો અહીંયા એકો એક વસ્તુઓ મળે છે મિત્રો, તો આપણે જોઈ લેશું. અને આ છે ખોડિયાર કોલોની માર્કેટ. મારી બેક સાઈડમાં ટ્રાફિક છે બહુ મેન હાઈવે ઉપર, તો એ ટ્રાફિકને નજરઅંદાજ કરીને આપણે આગળ આગળ વિડીયો વધારશું. તમે જોઈ લેજો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. કોઈ જામનગરનું હોય તો એક લખી નાખજો કોમેન્ટમાં. ને હવે બેક સાઈડ મારે જવું પડશે, કારણ કે આપણે અહીંયાથી માર્કેટ પૂરી થાય છે. માર્કેટમાં એકો એક વસ્તુ મળી જાય આપણે. તો હવે ઓલી સાઈડ હું ઉતારીશ મિત્રો. તો જોઈ શકો ટ્રાફિક કેટલી છે એ અહીંયા. ને ઓલી સાઈડ તો હવે મેન હાઈવે છે, એ મેંગો બનાના એ મળે છે. ને જોઈ શકો તમે આ ટ્રાફિક કેટલી છે એ. તો ને આ છે આપણે ચામુંડા ટી ચા સ્ટોલ. અહીંયા ઓલમોસ્ટ ચા પીવા બધા આવતા હોય, અહીંની ચા બહુ વખણાય છે મિત્રો. ને આ આખી માર્કેટ, તો માર્કેટમાં આપણે એક પૂરો ઘુમરો તમને મારીને બતાવી દઉં મિત્રો. તો જો અમારે જામનગરની આ છે ખોડિયાર કોલોની. ખોડિયાર કોલોની રોજ સાંજે આપણે માર્કેટ હોય છે ને સવારે હોય છે, ઓલમોસ્ટ સાંજે વધુ લોકો. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કે હવે આપણે વિડીયો લાંબો થશે તો કંઈક આગળ બીજું બતાવીશ હું તમને. તમને સારું લાગ્યું હોય મિત્રો, લાઈક છે સબસ્ક્રાઈબ કરો. તમારા માટે મેં એક ઘૂમરો મારી લીધો, તમને બતાવી દીધી અમારે આ માર્કેટ. તો હવે અહીંથી જ આપણે એન્ડ. તો જો મિત્રો, અહીંયા આપણે આવ્યા છે કાપડાની દુકાન મમ્મીને.
હા, જોઈએ.
હા, અલગ અલગ અહીંયા કંઈ.
આ બધા.
તો જો મિત્રો, આ હે કાપડાને શું હે ફળ,
આ કાપડું જ છે ભરવાડનું ગટવીનું.
કાપડું જ છે ભરવાડનું ગઢવીનું.
તો આનું લેવાનું આપણે.
હા, એ હે બ્લેક
આમાંથી ભરી નીકળે આમાંથી.
પ્રેરણા.
આ નો આપણે લઈ લેવાના આવવાનું કારાનું. આપણું સામે છે એ છે કલર.
હા, તો
આ બધા છે. વેલ્વેટ મોકમલ કે તો વેલ્વેટ કે.
વેલવેટ આપણે આ માતાજીને નથી પહેરાવતા એ જ છે.
હા, ઈ જ છે. હા, વેલ્વેટ જ છે ને આ તો. અલગ છે.
તો અહીંયા બધું મળે છે મિત્રો. અહીંયા તો હતા નહીં કાપડા. તો આગળ જોઈએ આ બકાલા માર્કેટ મિત્રો, જોઈ શકો તમે અહીંયા એક ખોડિયાર કોલોનીની. તો આગળ આપણે કોમ્પ્લેક્સમાં જાશું ઉપર. તો જોઈ શકતા હશે તમે મિત્રો કે સામેની સાઈડમાં એક દૂર સુધી છે, ત્યાં હું જઈશ નહીં, માર્કેટનો એન્ડ છે. એટલે આ સાઈડે જો આખી તમને બતાડીશ, આ વાહન વયું જશે એટલે. તો ચાલો હવે આપણે આ સાઈડ જઈએ અને એકો એક વસ્તુ હું તમને બતાડી દઉં આપણે કે આ છે કેરી ને ઓલું ગ્રાઉન્ડ છે, ત્યાં ચિલ્ડ્રન્સ ને એ બધા રમતા હોય મિત્રો.
ઝીણી કરી.
ને આ બધા બકાલાવાળા. તો જો અમારે અહીંયા ખોડિયાર કોલોનીથી થોડુંક દૂર આ એકો એક બકાલું અહીંયા વેચતા હોય, તો આવું મેવા હું આવ્યો છું ને તમે જોઈ શકશો. તો બખાઈ ને કાં હે બખાઈ ક્યાંથી લઈ આવે માસી બખાઈ?
ખાઈ લીધી. અમારા ઘરે જ ભાઈ.
ઘરે કવડું ઝાડવું થઈ ગયું, કવડું ઝાડ થઈ ગયું.
જ્યાં ઓલો
બિલ્ડિંગ. હા, તો જો માસી આગળ હે ગુંદા, મરચા, કેરી. માસીને પૈસા દઈને પછી બ્લોગ ઉતારીશ. ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ભગવાનને હવે થાળ ધરી ને અમે પાણીપુરીનો આનંદ લઈ લઈએ, ભરેલ પૂરીનો.